આમ જો, તમારી માટે નવરાત્રી સ્પેશિયલ ગાઉન લઈને આવી ગયો છું. ગાઉનમાં નવ મીટર ફ્લેર રહેવાનો છે, ગામઠી રિયલ મિરરનું વર્ક રહેવાનું છે અને બે કલર. તો તમને ખોલીને બતાવું કઈ રીતનું ગાઉન આવશે, કઈ રીતનું ફિનિશિંગ છે એમ. આ જુઓ, પંચાવન ઇંચની ગાઉનની લેન્થ રહેવાની છે. ગળામાં છે ને ગામઠી રિયલ મિરર અને કોડી લેસનું વર્ક રહેવાનું છે. ફૂલ સ્લીવ રહેવાની છે. બેક સાઈડમાં આવી રીતે આવશે, ડિઝાઇનર બેક સાઈડ આખી બનાવેલી છે દોરીથી. અને એના ફ્લેરની વાત કરું તો નવ મીટર ફ્લેર આવવાનો. નવ મીટરથી એક પણ મીટર ફ્લેર ઓછો આવે ને એટલે તમારે ઘા કરી જવાનું સુરત આવીને, બરોબર? અને આની પ્રાઇસ રહેવાની છે ઓનલી ફોર સોળસો રૂપિયા. તમને ઘર બેઠા મળી જવાનું છે, કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી ને સીઓડીમાં મળી જવાનું છે. તમારે ઓર્ડર કરવો હોય તો ફટાફટ આ સ્ક્રીનશોટ લઈને અમને વોટ્સઅપ કરો. આ એનો બીજો કલર છે, કોફી કલર. બે બહુ જબરજસ્ત કલર બનાવ્યો છે, જોઈ લો. ફટાફટ તમારે ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ લઈને અમને વોટ્સઅપ કરી દો. ધન્યવાદ.